નર્મદા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના આક્ષેપોનો નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આપી પ્રતિક્રિયા. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સરદારનો અવાજ. નર્મદા જિલ્લામાં હાલ દારૂ અને આપના જિલ્લા પ્રમુખ પર હુમલાનો પ્રયાસ થયો હતો, તેને લઈને નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે જે પ્રેસ કોન્ફરન્સ કરીને એવું કહ્યું હતું કે દારૂબંધીની છૂટ કોંગ્રેસ વખત થઈ હતી અને આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની એક ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે કે અમે કોંગ્રેસ જેવા હાથ પર હાથ રાખીને બેસી રહેવાવાળી પાર્ટી નથી. જે બાબતોને લઈને આજે નર્મદા જિલ્લા પ્રમુખ રણજીતભાઈ તડવીએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી. આવો સાંભળીએ નર્મદા જિલ્લા પ્રમુખ રણજીતભાઈ તડવી શું કહે છે.
મેં પણ સોશિયલ મીડિયા જો વિડીયો જોવામાં આવ્યો છે કે બીજેપીના પ્રમુખ જે મીડિયામાં બોલે છે જે કોંગ્રેસના રાજમાં દારૂ વેચાતો હતો, તો હમણાં તો મારું એમને બીજેપીના પ્રમુખને એવું જ કહેવું છે કે પચીસ વર્ષથી તો ગુજરાતમાં તમારું શાસન છે ને બાર વર્ષથી તમારું શાસન કેન્દ્રમાં છે, તો કોંગ્રેસને જ્યારે જ્યારે હોય ત્યારે કોંગ્રેસને તમે કેમ આગળ લાવો? કોંગ્રેસ તો છે નથી સત્તામાં, કંઈ છે નથી, તમારી સત્તા છે, તો તમારી સત્તામાં ડ્રગ્સ, ગાંજો, દારૂ બધું ફૂલ વેચાણ ચાલુ છે, ખુલ્લેઆમ વેચાય છે, તો તમે બીજો ટોપલા કોંગ્રેસના પર કેમ ધરી દેવા માંગો છો? અમારું એ જ કહેવું છે કે કોંગ્રેસને તમે આગળ કરી દો જ્યારે હોય ત્યારે, કે તમારી નિષ્કાળજી છુપાવવા માટે તમે વારે ઘડીએ કોંગ્રેસનું નામ લો છો.
હાલમાં ધારાસભ્ય ચૈતર વસાવાની એક ક્લિપ વાયરલ થઈ રહી છે, જેઓ કહી રહ્યા છે કે અમે કોંગ્રેસની જેમ હાથ પર હાથ ધરી બેસવાવાળા લોકો નથી કે બેસવાવાળી પાર્ટી નથી. તે વિશે આપનું શું કહેવું છે?
બિલકુલ તમારી વાત સાચી. અમે ગાંધી વિચારધારાવાળી પાર્ટી છે, અમે હિંસામાં માનનાર પાર્ટી નથી, અમે અહિંસામાં માનનાર પાર્ટી છે.